નમસ્કાર, A C B News માં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
બોટાદકર સાહિત્ય સભા બોટાદમાં ઉજવાયો માતૃભાષા મહોત્સવ બે હજાર પચીસ. ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર અને બોટાદકર સાહિત્ય સભા બોટાદના સંયુક્ત ઉપક્રમે શ્રી સાંદીપની વિદ્યાનિકેતન સંકુલમાં પરિસરમાં મળી માતૃભાષા મને ગુજરાતી એવા સુંદર ટાઇટલ સાથે એક અદ્ભુત, યાદગાર અને અવિસ્મરણીય કાર્યક્રમ ચરિતાર્થ થયો. માતૃભાષાના સંવર્ધન અને મહત્વ સમજાવતા સમગ્ર ગુજરાતમાં ત્રણસો પાંસઠ જેટલા સ્થળોએ ઐતિહાસિક રીતે ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગરના સંનિષ્ઠ પ્રયાસો સાથે અકાદમીના અધ્યક્ષ શ્રી ભાગ્યેશ જહા સાહેબ અને મહામાત્ર શ્રી જયેન્દ્રસિંહજી જાદવજીના માર્ગદર્શન અને પ્રેરણા સાથે આ કાર્યક્રમ શ્રેષ્ઠતમ રીતે સંપન્ન થયો. આ યાદગાર ઉપક્રમે બોટાદકર સાહિત્ય સભાના અધ્યક્ષ આદરણીય શ્રી બાપુભાઈ ધાધલ અને નેશનલ એવોર્ડેડ શિક્ષક અને શ્રેષ્ઠ સ્ટેજ સંચાલક વક્તા પ્રવીણભાઈ ખાચરના સંયોજન હેઠળ ઉત્તમ આયોજન કરવામાં આવ્યું હતું. તો એક ઉત્તમ વક્તા અને સમાજસેવી ભાઈ શ્રી હરેશભાઈ ધાધલ અતિથિ વિશેષ તરીકે પ્રેરક હાજરી આપી એક મનભાવન શબ્દો થકી પ્રાસંગિક ઉદ્બોધનમાં પોતાનો રાજીપો વ્યક્ત કર્યો હતો. આ ઉપક્રમે યોજાયેલ સુંદર કવિ સંમેલનમાં કવિ શ્રી જિજ્ઞેશ વાળા, કવિ શ્રી પાર્થ ખાચર, કવિ શ્રી પ્રદ્યુમ્ન ખાચર, કવિ શ્રી પ્રતાપ મહેતા, કવિ શ્રી જયમીન પંડ્યા, કવિ શ્રી આનંદ ગઢવી, કવિ શ્રી ગોપાલ ચૌહાણે પોતાની શ્રેષ્ઠ રચનાઓથી શ્રેષ્ઠ શ્રોતાઓને રસ તરબોળ કર્યા હતા. આ મોટી સંખ્યામાં બોટાદકર સાહિત્ય સભાના સભ્યો, સારસ્વતો અને હાજર ભાષા ભાવકોની ઉપસ્થિતિમાં બોટાદને આંગણે માતૃભાષા મહોત્સવ બે હજાર પચીસ ઉત્તમ રીતે સંપન્ન થયો હતો.